નમસ્તે વિદ્યાર્થી મિત્રો, welcome back to Knowledge Garden. આજે આપણે Std 9 Ch 6 રેખાઓ અને ખૂણાઓ ભૂમિતિનો ચેપ્ટર છે. આ ચેપ્ટર વિદ્યાર્થીઓનો ઘણો બધો અઘરો લાગતો હોય છે, તો આજે આપણે આ ચેપ્ટરથી શરૂઆત કરીએ, ચેપ્ટર 6 રેખાઓ અને ખૂણા. તો આજે હું તમને એની આખી થિયરી સમજાવીશ, કારણ કે ભૂમિતિ એક એવી વસ્તુ છે કે જેની અંદર જો તમને થિયરી આવડી જાય, એના બધા નિયમો આવડી જાય, તો ભૂમિતિ ઘણું સહેલું થઈ જાય. અને હવે જે તમારો દિવાળી પછી સેકન્ડ સેમ શરૂ થશે એની અંદર બધા ભૂમિતિના જ ચેપ્ટર હશે. તો ચાલો આપણે એકવાર એની થિયરી સમજીએ. તો જો વિદ્યાર્થી મિત્રો, હું સાવ પાયેથી તમને સમજાવું છું કે અહીંયા કને ધારો કે હું એક રેખાખંડ દોરું છું. આપણે દોરીએ એક રેખાખંડ, બરોબર? આ છે રેખાખંડ. હવે એ રેખાખંડને નામ આપું છું એ અને બી. હવે રેખાખંડની ખાસિયત શું છે? તો રેખાખંડ છે ને બે બિંદુઓથી બંધાઈ ગયા છે, એટલે હવે આ દિશામાં પણ આગળ નહીં જઈ શકે અનંત સુધી અને આ દિશામાં પણ આગળ જઈ શકે નહીં. તો આને આપણે શું કહીએ છીએ? રેખાખંડ, કે જેના બે અંત્ય બિંદુઓ હોય ને એ બે અંત્ય બિંદુથી આગળ તે પછી જઈ શકતા ન હોય, એટલે કે એ બી એની લિમિટ હોય, આટલી લિમિટમાં જ હોય તો એ રેખાખંડ કહેવાય. જો આમ આગળ વધે બંને તરફથી અનંત સુધી તો એ રેખા થઈ જાય. હવે જોઈએ રેખા, તો એ બી ને જ આપણે લઈએ. ધારો કે અહીંયા કને આ એ અને આ બી, પણ ઈ જો એ બિંદુઓ એની તમારી ડાબી બાજુ પણ અનંત સુધી જઈ શકતો અને જમણી બાજુ પણ અનંત સુધી જઈ શકે, તો આપણે એના તીરની નિશાની દ્વારા દેખાડીએ તો એ શું થઈ જાય છે? એ રેખા થઈ જાય. આ રેખાખંડ કહેવાય. આને શું કહેવાય? રેખા કહેવાય. પછી આ શું છે? તો જો આ એ, આ બી, તો આ એ થી બી તરફ જતો કિરણ કહેવાય. શું કહેવાય? કિરણ કહેવાય. એવી જ રીતે જો આમ દોરું એ અને બી, તો આ એ થી બી તરફ જતો આ પણ શું કહેવાશે? કિરણ કહેવાશે. તો સૌથી પહેલા તો આપણે જોયું રેખાખંડ કેને કહેવાય, રેખા કેને કહેવાય અને કિરણ કેને કહેવાય. પછી આવે છે સમાંતર રેખા, સમતલીય રેખા. તો એ કેને કહેશું એ પણ આપણે વિડીયોમાં જોઈએ. જો એક જ સમતલની અંદર રેખા આવી હોય તો એને સમતલીય રેખા કહીએ છીએ. દાખલા તરીકે હું અહીંયા એક સમતલ દોરું છું. આ એક જ સમતલમાં આવેલી બે રેખા, એક એલ અને બીજી એમ, તો આને શું કહેવાય? સમતલીય રેખા કહેવાય. કોઈ આલ્ફા નામનો આ સમતલ છે અને સમતલની અંદર બે રેખા છે તો એને કહેવાય સમતલીય રેખા. પછી આવશે સમાંતર રેખા. સમાંતર રેખાઓ હોય તો બે રેખાઓ વચ્ચેનો અંતર સરખો હોય તો એને સમાંતર રેખા કહેવાય. ધારો કે આ રેખાનું નામ એલ છે અને આ રેખાનું નામ એમ છે, તો બંને વચ્ચેનું આ જે અંતર છે એ અંતર કેવું હોય? સરખું હોય, તો એ શું થઈ કહેવાય? સમાંતર રેખા. અને એને આપણે સંજ્ઞા દ્વારા કેમ દર્શાવાય? તો આમ દર્શાવાય, એલ સમાંતર એમ. આ જે નિશાની છે એને આપણે શું કહીએ છીએ? સમાંતર કહીએ છીએ. આ જે નિશાની થઈ એ આપણે કહીશું સમાંતર. એટલે કે આપણે સંકેતની ભાષા ભૂમિતિમાં વાપરવાની હોય તો આપણે લખવાનું એલ સમાંતર એમ, બરોબર? હવે જો સમાંતર તો આમ આડી જો એવું જરૂરી નથી. આ ઊભી રેખા પણ બંને વચ્ચે અંતર સરખું હોય તો એ પણ શું થઈ? સમાંતર થઈ. આમ ક્રોસમાં હોય પણ બંને વચ્ચેનું અંતર સરખું હોય તો શું થઈ? સમાંતર રેખા થઈ. પણ એક રેખા આ દિશામાં જતી હોય, બીજી રેખા આ દિશામાં જતી હોય, તો જો અહીંયા આ બે રેખા વચ્ચે અંતર સરખું નથી, અહીંયા અંતર ઓછું છે ને અહીંયા અંતર કેવું થાય છે? વધી જાય છે, તો આ સમાંતર રેખા કહેવાય નહીં. તો હવે તમને રેખાઓ વિશે ખબર પડી ગઈ, સમાંતર રેખાની ખબર પડી ગઈ. પછી પોઈન્ટ આવશે છેદિકા. છેદિકા કેને કહીએ એ પણ આપણે સમજી લઈએ. તો જો અહીંયા કને આ બે રેખા હું દોરું છું, તો આ બે રેખા એકબીજાને છેદે છે. આ રેખાનું નામ મેં એ બી આપી દીધું, આ રેખાનું નામ મેં સીડી આપી દીધું અને બંને ઓ બિંદુમાં છેદે છે. તો આ બંને રેખા છેદતી કહેવાય. એને સંકેતમાં કેમ લખાય? તો એ બી છેદ સીડી, આને છેદની નિશાની કહેવાય. ઊંધો યુ એટલે એ બી છે અને સીડી છે, એ બંને છેદે છે. શેમાં છેદે છે? તો આપણે લખી શકીએ શેમાં છેદે છે? ઓ બિંદુમાં છેદે છે. અથવા તમે ગુજરાતીમાં લખી શકો કે એ બી અને સીડી પરસ્પર ઓ બિંદુમાં છેદે છે. હવે છેદિકાઓ પણ જોઈ, રેખાઓ જોઈ, સમાંતર રેખા જોઈ. હવે આપણો મેઇન પાયો જે છઠ્ઠા ચેપ્ટરનો છે એના તરફ જઈએ. હવે ખાસ ધ્યાન આપજો, કારણ કે આ બધા દાખલાઓ તમને આવશે. જો તમને નિયમ આવડશે તો તમને દાખલા ઝડપથી આવડી જશે. જો અહીંયા કને સૌથી પહેલા આપણે અભિકોણથી શરૂ કરીએ છીએ. અભિકોણ કેને કહેવાય? તો આવી જે ચોકડી છે, હમણાં જ મેં દોરી હતી ચોકડી, બરોબર? આ થઈ ચોકડી, એમાં એ, આ બી, આ સી અને આ ડી બંને કેમાં છેદે છે? ઓ બિંદુમાં છેદે છે. તો અહીંયા કને બે ખૂણા બનશે ને એને અભિકોણ કહેશું. કેવી રીતે? તો જો એક આ ખૂણો, ખૂણો કેવી રીતે થાય તો તમને ખબર હશે, બે કિરણ કોઈ એક બિંદુએ જ્યાં ભેગા થાય ઉहाँ કને શું રચાય? ખૂણો રચાય. ધારો કે અહીંયા નામ હોય એ, અહીંયા નામ હોય ઓ અને બી, તો આ ખૂણાને બે રીતે વાંચી શકીએ આપણે. એ ઓ બી તરીકે પણ વાંચી શકીએ અને બી ઓ એ તરીકે પણ વાંચી શકીએ. એમાં ખોટું ન થાય. એ ઓ બી બોલો તોય સાચું, બી ઓ એ બોલો તોય સાચું, પણ ખૂણો એટલે આવી રીતે જ થવો જોઈએ. તો હવે અહીંયા આપણે અભિકોણ બનાવશું તો અભિકોણની જોડ હંમેશા એકરૂપ હોય, આ નિયમ છે, યાદ રાખજો. અહીંયા કને જો આ એ ઓ ડી, તો આ નીચે આવશે સી ઓ બી, તો આ બંને કેવા હોય? હંમેશા સરખા હોય.
ખૂણો AOD બરાબર ખૂણો COB. બરોબર ધ્યાન આપજો. જુઓ AOD અને COB, એટલે આ બે ખૂણા કેવા? સરખા. એક આમ ઉપર તરફનો ને એક આમ નીચે તરફનો, આ બે ખૂણા સરખા. એવી જ રીતે ડાબી જમણી બાજુનો ખૂણો લ્યો, એક આ ખૂણો લ્યો અને બીજો આ ખૂણો. તો આ ખૂણાને કેવી રીતે વંચાય? તો AOC, AOC અને બીજો આવશે DOB, અથવા એને BOD પણ વાંચી શકો. તો AOC અને BOD પણ સરખા. આ બંનેને કહેવાય શું? તો આ બંનેને કહેવાય અભિકોણની જોડ. અને અભિકોણની જોડ હોય એનો આપણો પ્રમેય પણ છે. અભિકોણની જોડ હંમેશા કેવી હોય? એકરૂપ હોય. એકરૂપ એટલે કે સમાન હોય. તો આ થયો તમારો નિયમ પેલો, બરોબર? અભિકોણની જોડ. પછી બે સમાંતર રેખા હોય. જો અહીંયા કને હું બે સમાંતર રેખા દોરું છું, તો આ ભૂસીને આપણે બીજા કરીએ. આ નિયમ તમને બરોબર યાદ રહી ગયો હશે. સિમ્પલ છે, ચોકડી છે. ચોકડીના ઉપર નીચેના બે ખૂણા સરખા, સાઈડના બે ખૂણા સરખા. જ્યારે પણ તમને દાખલામાં ચોકડી દેખાય, આનો માપ આપ્યો હોય 50, તો આ પણ કેટલો હોય? 50 હોય છે, બરોબર? આનો માપ 40 હોય તો આનો માપ પણ કેટલો હોય? 40 હોય. તો ચોકડી વાળો અભિકોણ. હવે સમાંતર રેખાથી કયા કયા ખૂણા બને છે એ જોઈએ. આ થિયરી છે, આખી આખી પાયો છે ને, થિયરી આવડશે તો જ તમને ભૂમિતિ આવડે. હવે આપણે જોઈએ બે સમાંતર રેખા. આ દોરાઈ ગઈ મારી બે સમાંતર રેખા, જેને મેં નામ આપી દીધો એલ અને એમ, અને એની એક છેદિકા છે અને એનું નામ છે ટી. અને હવે એને નામ આપી દઈએ A B C D E F G H, બરોબર? જો અહીંયા કને મેં બે સમાંતર રેખા દોરી, એલ અને એમ, આ બે સમાંતર રેખા છે અને ટી છે એની શું છે? છેદિકા. એરો ટી, આ શું છે? એની છેદિકા. તો બે સમાંતર રેખા અને એની છેદિકાથી કયા કયા ખૂણા બને? તો પેલા આપણે લખશું યુગ્મ કોણ. હવે કેવી રીતે યાદ રાખો યુગ્મ કોણ? તો યુગ્મ કોણ હશે ને એનો શેપ આવો હશે, આ યાદ રાખજો શેપ, બરોબર? યુગ્મ કોણ હશે એનો શેપ આવો હશે. એમાં આ ખૂણો જો આ થાય છે ને ખૂણો, અને બીજો આ ખૂણો, એ બંને હંમેશા કેવા હોય? સરખા હોય. અહીંયા પર જો એક આ ખૂણો ઊંધા ચીતા ઝેડ આકાર છે અને બીજો આ ખૂણો, એ બે ખૂણા કેવા હોય? સરખા હોય. તો આમાં તમે ઈ ઝેડ આકાર ગોતો જોઈએ, કયો આવશે? ઈ, બી અને સી. એટલે આપણે લખવાનો ખૂણો ઈ બી સી બરાબર, જુઓ ઈ બી અને સી અને B C H, B C H થયો ઝેડ આકાર. જુઓ મારી પેન કેમ હાલે છે, E B C B C H. તો થયો ઈ બી સી અને બી સી એચ, ઝેડ આકાર થયો. એવી જ રીતે આ સાઈડનો ઝેડ આકાર જુઓ તો F B C અને BCG. જુઓ FBC BCG, એ પણ ઝેડ આકાર થયો, એટલે કે આ ખૂણો ને આ ખૂણો. જો આ ઝેડ આકાર હોય તો આ બે ખૂણા કેવા હોય? સરખા. આ ઝેડ આકાર હોય તો આ બે ખૂણા કેવા હોય? સરખા હોય, બરોબર? તો એ થયો યુગ્મ કોણ, બરોબર? એના બે ખૂણા હોય અને બંને ખૂણા કેવા હોય? એકરૂપ હોય, સરખા હોય. આવી રીતે આમ કરું તો એને એકરૂપ કહેવાય. એકરૂપ એટલે જ શું થયા? સરખા થયા. પછી બીજી જોડ બનશે એની અંદર અનુકોણ. અનુકોણની અંદર કેવો શેપ હશે? તો 4 એફ થશે. આ એક એફ, આ એનાથી ઊંધો બીજો એફ, પછી વિરુદ્ધ દિશામાં બીજા બે ઉલટા એફ, બરોબર? આવી રીતે 4 પ્રકારના એફ થશે. એટલે કે સિમ્પલી એક આ ખૂણો અને બીજો એની નીચેનો તરત આ ખૂણો, એક આ ખૂણો અને એની નીચેનો તરત આ ખૂણો, આવો એફ આકાર થશે. અને એ એફ આકાર 4 જોડી થશે અને ચારે ચાર સરખી હશે. હવે આપણે આમાં જ જોઈએ એફ આકાર, તો પેલા જુઓ આ એક એફ થાય છે, બરોબર? જુઓ આ છે ને એફ, તો કયો આવશે? EBC, ખૂણો EBC, આ ઈ બી અને સી, અને બીજો શું આવે? GCD. તો આ એક ખૂણો આપણને મળી ગયો, એક જોડ EBC અને GCD. તો આ બે ખૂણા કેવા થયા? સરખા થયા કહેવાય. હવે આકૃતિ જરાક વધારે ગૂંચાળાવાળી થઈ છે તો આપણે જરાક સરખી કરી નાખીએ. A B C D E F G અને એચ, બરોબર? જો હવે તમને એફ આકાર સરખાઈથી દેખાશે. જો EBC અને GCD એટલે આ એક એફ થયો. હવે એની બીજી આમ સાઈડ એફ હશે, FBC, એટલે ખૂણો FBC અને HCD, HCD. તો આ એક ને આ બે થયો. આપણે કેટલા જોઈએ? 4 જોઈએ. તો હજી ત્રીજો, તો ત્રીજો આમ ઊંધો છે, જુઓ છે ઊંધો એફ, GCB. તો GCB, જુઓ GCB અને EBA, EBA. હજી ચોથો જોઈએ આપણને, તો જે આ લીધો આપણે એની આ સાઈડ લ્યો તો શું આવશે? HCB.
HCB અને FBA. તો આ થઈ ગયા ચાર. તો અનુકોણ કેટલા હોય? ચાર હોય ને એ પણ કેવા હોય? એકરૂપ એટલે કે સમાન, બરોબર? એકરૂપ લખો કે બરાબરની નિશાની લખો. બરાબર એટલે એકરૂપ, એકરૂપ એટલે સરખા, એટલે જે આનો માપ હોય એટલો જ આનો માપ હોય. પણ શેપ યાદ રાખવાના. યુગ્મ કોણ હોય તો ઝેડ આકાર, અનુકોણ હોય તો આવા ચાર એફ થશે, બરોબર? એક સીધો એફ, એક એનાથી ઊંધો, પછી એને આખો આમ ઉલટાવી નાખો ને એના ઊંધા ચતા કરો તો આવી રીતે ચાર એફ મળશે. જો અહીંયા દેખાડું છું, આ એક એફ, આ બીજો એફ, પછી આ ત્રીજો એફ અને આ ચોથો એફ. આ બે એફ છે એ ઊંધા છે. આ એક એફ ને આ બીજો એફ કેવો છે? ઊંધો છે. તો આવી રીતે ચાર એફ મળશે. યુગ્મ કોણ સમજીએ ઝેડ આકાર, અનુકોણ સમજીએ એફ આકાર. હવે આવશે અંતઃકોણ. યુગ્મકોણ, અનુકોણ, આપણે અભિકોણ પણ જોઈ લીધો. હવે જોશું આપણે અંતઃકોણ. અંતઃકોણનો આકાર કેવો હશે? તો અંતઃકોણનો આકાર સી હશે આવી રીતે, અને એ સરખા નહીં હોય, એકરૂપ નહીં હોય, એનો સરવાળો 180 હોય. હવે અહીંયા સી આકાર જુઓ તો છે EBC અને BCG. EBC વત્તા BCG અને બંનેનો સરવાળો કેટલો હોય? 180. EBC BCG થયો સી આકાર. તો આ બે ખૂણાનો સરવાળો કેટલો થાય? 180. પૂરક હોય એકબીજાના. પછી પૂરક એટલે કે જેનો સરવાળો 180 હોય. પછી બીજો આ સાઈડ જુઓ તો FBC BCH, તો FBC વત્તા BCH એ બંનેનો સરવાળો કેટલો થાય? 180. તો આ થયા અંતઃકોણ. તો આપણે કેટલો જોયો? અભિકોણ જોયો, યુગ્મકોણ જોયો, અનુકોણ જોયો અને અંતઃકોણ જોયો. એના સિવાય આવી રીતે કોઈ એક રેખા ઉપર બે ખૂણા આવી રીતે બને. જો આ એક ખૂણો બન્યો, આ એક રેખા છે, ધારો કે એને નામ આપી દઈએ AOB અને અહીંયા નામ આપીએ સી. તો આ એક રેખા ઉપર એક કિરણ આમ આવે અને એને કિરણ હોય કે રેખા હોય. હવે એક રેખા ઉપર આવી રીતે બે ખૂણા બને તો એને રૈખિક ખૂણાની જોડ કહેવાય. શું કહેવાય? રૈખિક ખૂણાની જોડ. હવે રૈખિક ખૂણાની જોડનો સરવાળો પણ હંમેશા કેટલો હોય? 180 હોય. રૈખિક ખૂણાની જોડ હોય એનો સરવાળો 180, એટલે કે COA અને COB. જો COA એટલે આ ખૂણો બન્યો અને COB એટલે આ ખૂણો બન્યો, તો એ બંનેનો સરવાળો 180. આમાં છે ઘણી બધી રૈખિક ખૂણાની જોડ. જુઓ, આડી ઊભી આડી એવડી ઘણી બધી રૈખિક ખૂણાની જોડ થાય. આ GH રેખા લઉં તો આ BC એને છેદે છે, તો આ બે ખૂણા બને છે.
BCG અને BCH, તો આ બંને શું કહેવાય? રેખિક ખૂણાની જોડ કહેવાય. અહીંયા જુઓ, ABE અને ABF, તો આ બંને શું કહેવાય? રેખિક ખૂણાની જોડ કહેવાય, કારણ કે એક જ રેખા ઉપર બે ખૂણા બન્યા. અહીંયાથી આમ ઊભો જુઓ તો આ આખી એક રેખા અને અહીંયાથી આ કટ થાય છે, તો આ બે રેખિક ખૂણાની શું થઈ? જોડ. આ આખી રેખા અહીંયાથી કટ થાય છે, તો એ રેખા ઉપર બનતા આ બે ખૂણા એટલે રેખિક ખૂણાની જોડ. આ આખી રેખા અહીંયાથી કટ થાય છે, તો આ બે રેખિક ખૂણાની જોડ. આ આખી રેખા અહીંયાથી કટ થઈ તો આ બે ખૂણા બન્યા, તો રેખિક ખૂણાની જોડ. એટલે રેખિક ખૂણાની જોડ આમ હોઈ શકે, આમ હોઈ શકે અથવા આવી રીતે હોઈ શકે. પણ એક રેખા હોય ને એના ઉપર આવી રીતે બે ખૂણા બનતા હોય તો એ શું કહેવાય? રેખિક ખૂણાની જોડ કહેવાય અને એનો સરવાળો હંમેશા 180 થાય. પછી તમે 7, 8 અને 9 ધોરણમાં ભણતા આવ્યા છો કોટિકોણ અને પૂરક કોણ. આ દાખલાઓ પર તમને પૂછાય છે પૂરક કોણના સરવાળા કેટલા હોય અને કોટિકોણના સરવાળા કેટલા હોય. તો કોટિકોણનો સરવાળો હંમેશા કેટલો હોય? તો કોટિકોણનો સરવાળો હંમેશા કેટલો થાય? 90 થાય. ધારો કે તમને એમ પૂછે કે એક ખૂણાનો માપ 50 છે તો બીજા એના કોટિકોણનો માપ કેટલો? તો એક ખૂણાનો માપ 50 છે તો એને 90 માંથી બાદ કરો તો બીજા ખૂણાનો માપ કેટલો હોય? 40 હોય. તો 40 ને 50 90 થાય, કારણ કે બંને કોટિકોણનો સરવાળો કેટલો થવો જોઈએ? 90. હવે કોટિકોણનો સરવાળો 90 હોય, એમાંથી એકનું માપ 50 કહે છે તો એ 50 બાદ કરી નાખો તો બાકીનો જે વધે છે એ બીજો ખૂણો હોય. તો કોટિકોણનો સરવાળો કેટલો? 90. એવી જ રીતે પૂરક કોણ આવે તો પૂરક કોણનો સરવાળો કેટલો થાય? તો પૂરક કોણનો સરવાળો થાય 180. ધારો કે તમને એમ કહી દે કે એક ખૂણાનો માપ 100 છે તો એના પૂરક કોણનો માપ કેટલો? તો આપણે ખબર છે સરવાળો 180 થાય, એમાંથી એકનો માપ તો 100 મળી ગયો, તો બાકીનો બીજો માપ કેટલો હોવો જોઈએ? 80 હોવો જોઈએ, તો જ એનો સરવાળો 180 થાય. તો પૂરક કોણનો સરવાળો કેટલો થાય? 180. પછી હજી એક ખૂણો રહી ગયો, એનું નામ છે સરળ કોણ. કોઈ એક આ સીધી લીટી હોય ને AOB, તો આ પણ એક ખૂણો બન્યો સીધી લીટી, અને એને આપણે શું કહીએ છીએ? સરળ કોણ કહીએ છીએ. અને જે સરળ કોણ હોય એ સરળ કોણનો સરવાળો પણ કેટલો થાય? સરળ કોણનો માપ કેટલો હોય? 180 હોય. પછી તમને આવશે વિપરીત કોણ. વિપરીત કોણ બહુ સિમ્પલ હોય છે, ટેન્શન ન લેવાનું હોય વિપરીત કોણમાં. ધારો કે તમને એમ કહે છે કે કોઈ એક ખૂણો છે AOB અને એનો માપ ધારો કે 40 છે, અને હવે તમને કહે છે કે એ 40નો વિપરીત કોણ શોધો. કોઈ પણ એક ખૂણો છે AOB 40 અને તમારે એનો શું શોધવાનો કહે છે? વિપરીત કોણ. તો વિપરીત કોણ શોધવાનો કે ને ત્યારે હંમેશા તમારે 360માંથી એ માપ બાદ કરી નાખવાનો, એટલે કેટલા વધશે? 320. હવે પ્રશ્ન થાય 360માંથી જ શું કામ?
તો જો આ જે રાઉન્ડ હોય ને, આખે આખો રાઉન્ડ એ કેટલાનો હોય? 360નો હોય. હવે તમે કોઈ પણ રેખા દોરો, જો અહીંયા કને અમે રેખા દોરી છે તો આ અડધો રાઉન્ડ છે, તો એ અડધો રાઉન્ડ એટલે કેટલાનો થયો? 180. જો એ રાઉન્ડ હું આમ પૂરો કરી નાખું તો કેટલાનો થઈ જાય? 180 ને 180, 360. હવે ધારો કે અહીંયા કને હું એક ખૂણો દોરું છું AOC અને એનો માપ આપી દઉં છું હું 40. તો આ આખો 360 હતો, એમાંથી આ 40 છે, તો એના સિવાયનો આખો ભાગ એનો વિપરીત કહેવાય. આ 40 સિવાયનો આખે આખો રાઉન્ડ કેવો કહેવાય? વિપરીત. આખો રાઉન્ડ તો 360નો હતો, એમાંથી 40 બાદ કરો તો બાકીનો આ વિપરીત કેટલો હોય? 320નો હોય. તો આ તમારા નવમા ધોરણના મેઇન મેઇન મુદ્દાઓ થયા કે આ મુદ્દાઓ જો તમને આવડે તો તમને સરળતાથી દાખલા આવડી જાય. આની અંદર તમારે એ મેઇન તો આ બધા નિયમો પાકા કરવાના છે અને તમારી આંખ છે, ધ્યાન જે છે, ધ્યાન અને આંખ કયો શેપ બને છે એના ઉપર હોવો જોઈએ. તમે જ્યારે મોબાઈલ ગેમ, આજકાલ બહુ બધેને ટેવ લાગી ગઈ છે મોબાઈલ ગેમની, બરોબર? એમાં કેટલો ઇન્ટરેસ્ટથી જોતા હો છો કે અમારો જે પાત્ર છે એ મરી ન જાય અથવા અમે આઉટ ન થઈ જાય. બસ એટલું જ ધ્યાન તમે ભૂમિતિમાં આપો અને જુઓ કે ભાઈ કઈ જગ્યાએ કયો ખૂણો બને છે, રેખિક ખૂણાની જોડ બને છે, અભિકોણ બને છે, યુગ્મકોણ બને છે, અનુકોણ બને છે, શું બને છે. બસ આંખ તમારી ચાલુ એકદમ ફોકસ એના ઉપર કરશો આકૃતિ ઉપર, તો આકૃતિ પોતે કહી દેશે કે ભાઈ અહીંયા અભિકોણ બને છે તો આનો માપ આટલો થઈ જશે, અહીંયાથી રેખિક ખૂણાની જોડ બને છે. તો તમને આ બધું આવડવું જોઈએ જે અત્યારે શીખવાડ્યું: અભિકોણ, યુગ્મકોણ, અનુકોણ, અંતકોણ, સરળ કોણ, વિપરીત કોણ, બરોબર? આ બધા જો તમને નિયમો આવડી ગયા તો નવમું શું, 10મા ધોરણનું મેથ્સ પણ તમને ભૂમિતિ બહુ જ સરળતાથી આવડી જશે. તો જ્યાં સુધી આ બધા નિયમો યાદ ન રહે ત્યાં સુધી આ વિડીયો જોયા કરજો. બને તો નોટમાં આ બધા નિયમો લખી અને પાકા કરી નાખજો. નેક્સ્ટ વિડીયોમાં હવે આપણે ચેપ્ટર 6ના દાખલાઓ ગણશું અને એમાં આ જ બધા નિયમોનો આપણે ઉપયોગ કરશું. માનો તો ભૂમિતિ બહુ સરળ છે, પણ જો મગજમાં જ કહી દો કે અઘરું છે તો તમને એ અઘરું લાગે, એટલે આ નિયમો ખાસ પાકા કરજો. તો બસ આજના વિડીયોમાં આપણે ચેપ્ટર 6ની સંપૂર્ણ માહિતી આપી દીધી છે. હવે નેક્સ્ટ વિડીયોમાં આપણે એના દાખલા કરશું. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત, સૌ ભણે સૌ આગળ વધે.